આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
લે સ્વેટર આયો સ્વેટર, સ્પેશિયલ શિયાળો સ્વેટર, અમદાવાદી સ્વેટર, વડનગરના સ્વેટર, ગરમા ગરમ સ્વેટર આયો સ્વેટર. અલી એ અલે, સ્વેટર લેવું છે? આ સ્પેશિયલ વડનગરનું સ્વેટર, ગરમ ગરમ, શિયાળામાં બિલકુલ ઠંડી ના લાગે. કે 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 તમાર ધણી લઈ આલો. ના ના, પૈસા નહીં કે. સ્વેટર આયો.
હા, એ તો વેળા થઈ જશે શિયાળાની વાટની.
એ સ્વેટર આયો સ્વેટર,
ફટાફટ એ આવજો કહું.
ગરમા ગરમ સ્વેટર,
આવા આવા આવા.
સ્વેટર.
હું ભાવ આલ્યા?
હું સાબુન મજા અલે ઉતરાઈ જાય.
હા, મજા. ખાશો પોણી પીવા આલું ઉપર સોટો.
હાય, ના ના, હા અલી હાલત પી આવ્યો કણ બોલ.
હા, લે પીવો પીવો.
હા, કીધું પાણી તો ચાલશે.
લે,
હાય, સ્વેટર લાવીશું કીધું, ગરમા ગરમ સ્વેટર, અમદાવાદી સ્વેટર, વડનગરના સ્વેટર ને ગરમા ગરમ,
હું ભાવ ઘરમાં બતાવજો જોઈએ.
શિયાળામાં બિલકુલ ઠંડી ના લાગે.
શિયાળામાં લગી રે ઠંડી ના આવે.
પણ હોભળ બુન, લેવું હોય તો ખોલું.
હા હા, પણ જોવું ગમે તો લે.
અલી લેવું હોય તને બતાવી એમ કહું છું ને કે પછી મારા પાછું બધું બોધવાનું બોધવાનું બધું નાટક થાય એટલે.
હા, જીવ. હા હા,
અને હોભળ, આ સ્વેટર તું ઊણ લે ને તો તારા પાંચ વાર સુધી જોવું નહીં પડે.
હું કહું હા,
તો તારા બૈરોનો સૂન, તે છોડીઓનો સૂન, જેનો છોકરોનો છે.
અસલ રૂ વાળા રૂ વાળા લઈને આયા છો.
રૂવાળા રેગજીન નખાયેલું છે ગોડી, મારી રેગજીન નખાય છે તારે.
હા હા, આ હું કહેતી હતી બુન, આમાં તમને કોઈ મળે ખરા?
હા હા,
હા, મળે ખરા આમ કોઈ?
મળતર તો હોભળ, આ તો કોઈ કહેતી ના પાછી. આ અને આ તો મળતર તો તું ના પૂછ, મળતરની તો ના પૂછ, એટલું મળતર મળે તો મને જ ખબર.
ના, એટલે આ પૂછું છું ખાલી. હમ તો કયો તો ખબર પડે મને.
તોથી દોઢસો બસો રૂપિયામાં લાવું એક શેટાન, વાકડ હજાર બારસો ઠપ કરવાના. અને
ઓ બા,
હોભળ, અમને પાછું ઓયા હજાર બારસો કહેવાના ને છેલ્લે છેલ્લે સાતસો આઠસો માં આલી જ દેવાનું, તો એટલામાં તો લેવાનો છે કે ત્રણસો ચારસો ઓછા કર્યા કે નો તારી કમાણી, નો તારી કમાણી ને અને અઠવાડિયે એટલે વસૂલ તો કરવું પડે માર બુન તાણ.
હા, એ વાત હાચી.
કે છે છે લેવું કે આ જો આ સ્પેશિયલ કાળું
સારું છે. નહીં લેવું, લેવું તો પણ ડોહો ઘેર નહીં, જો પૈસા ઈ પાસે
તો એ માર દાદી, હું પહેલા કહું છું કલી લેવું હોય તો મને બધું બતાવું, ના કર લેવું ના હોય હું કામ બધો નાટક કરતો હતો તાણે વળી હેની ઓય મારે કેટલી મજૂરી કરવાના બાંધવાનું છોડવા ના એ સાપીઓ તારો શાનદાર ડોંગમ કાકી શેટર લેવો કે
સામેલું કહેતા હોય શેટર ડોહો ઘેર નહીં.
હા કે વળતા પૈસા આલ પછી હું વળતા લઈ જઈશ.
હવે વળતો મું ના હોય તો પછી
હા, મેલ શા મેલ શા.
વળતા વળતા આવજો જ ખરા, ડોહો હશે તો લઈ લે.
હા,
હા, આવજો જ ખરા, ડોહો હશે તો લઈ લે.
પાકું.
પાકું.
હા, અરે આ હોભળ, કોણ કહેતી ના હો.
નાખો નાખો.
હા, મારી બુન સમજીને તારા પર વિશ્વાસ કર્યો હો બા.
હા શિવા, હા એ આવજો.
હા, આવજે. લે એ શેટર, શેટર.
હા, રબુન કહેવાય, અત્યારે તો કોઈ ના કે. આમ બોલકણો હતો ને એટલે બોલકણું ભોળું હોય, ફટ લઈને કહી દે. હા, ભોળામાં ને ભોળામાં હવે ખબર પડી કે મારે શું કરવું. હા, આ તો કેટલું સારું કહેવાય, કેટલું સારું કહેવાય. ચોખ્ખી કમાણી નહીં મામા, કશી મજૂરી કરવી નહીં, ખાલી બોલવું જ છે કા શેટાર આવ્યો. હા,
પાછું ઠંડી છે ને પાછું શેટર ભૂલી ગયો. એ માં, પેલો શેટર લાવજો.
હું સા હવે શેટર અમે તો ઈકન જોતી શેટર વાળા આલુ.
લ્યો, પાછું શેટર ધોઈ નાખી મારો.
હવે અઠવાડિયાનું મેલું હતું, ધોવું ના પડે.
તમને ખબર તો છે કે આ દાડા દિવસ ઠંડી પડે છે, કા ધોવું પડે. આ ધોવું તો વહેલા ના તો એ તે હુકાઈએ જાય.
વાત સાચી છે, ના હોય તો નવું લઈ રે.
હવે તો શું મારે પણ રૂપિયા સાથે લાવું કયો.
ગમે તે પણ નવું લઈ રે. અરે પગની ઉકળ્યું છે શેટર, ધોઈ કાઢી છે તે.
એ ના હોય તો હરખું નેચોઈ નાખો તો ફટન હુકાય તો મારા હોશે પહેરવા થાય. હા, હું આવું, થોડું કોમ છે.
હારું, જલ્દી આવજે પાછો.
સારું.
એ ડોહા શિયાળો શેટર પ્યારો નકર મોદા થો. આપ તો ગવાય ના, નકર લોસો પડે. પણ આ તો વળી આઈ ગયું યાદ તે ગઈ નાખ્યું. જબર હાલ હેડ હશે ગીત. હા, આ તો પેલો બુને હારું કર્યું તે આવી આઈડિયા આલી તે મારા બે પછી કમાવા થાય. અત્યારે હત્તર હેતરોમ ફરીએ ને તો એટલા પૈસા ના આવે, એટલા શેટર વેચીને મારી દઉં. ગામમાંથી તો સોરીને આવીશું, ગામમાંથી તો સોરીને આવીશું. આટલા હજી બે ભેગો થઈ.
પુસલું બુસલું લેતા હોય તો ભાડી જો લોસો પડે હોય તો લોસો પડે એટલે પાછું માર ખાવી પડે. બેનું છે બે શેટર ભેગો થઈ ગયો ધોઈ. આટલો તો સ્વેટર ચોરી કરીને લાવીશું. હવે બાર ગામ જઈને ઠપકારી મારું, વેચી મારું, જે પૈસા આવે ઘેર ભેગી થઈ જાઉં.
અલા ડોશી,
હું છે?
કહું છું પેલો શેટર જડતું નહીં, શું મેલી જતી?
આ ટીણીયાના તમારા બેવાને વગડી ઉકાઈ જુઓ.
હું કોઈ કોઈ વરગણી કોઈ જેટલું એક વરગણી છે, કોઈ પસા વરગણીઓ છે.
તાને વડાગની તો નહીં પડી ગઈ હોય કે તાને?
અલ્યા તે શું મેલ્યું લ્યા? ઠંડીનું મારે જવું છે, પેલા વેવાઈની ખબર લેવા જવું છે.
વાત આજી છે ડોહાઈ ઉકવી. હું તો આ બસ સાલ લેવા જઈ હતી. પેલી પેલી રમલી નહીં ઓન બધો અમે સાલ લેવા ગયો તો.
એ સાર લેવા જઈ મોજ કૂતરો ખેંચી ગયો લાગે શેટર તાણે એ મોજ.
તે તમે કોક ખેતરમાં પડ્યો હતા ને
અરે હારી શિકાર હું ધોન રાખે છે એ જ ખબર પડતી નહીં. ઓ ઠંડીના મરી જવું આવતા આવતા તો.
એ તમે ધોઈ ઉકવી દેતા હતો તાણે ટાઈમ લઈ લેતા હતો.
અલે અટકી લે, તું એ શું જોતો લ્યા? હવે વય નહીં જવું છે મારે.
શું છે?
લે હટજે, આઈ હટજે.
ચોકન લો
અને વાપરો પાછા પેલા ફટાફટ લેતા જજો પાછા.
હા એ તો લેતો જો, મને ખબર છે.
ઓય જલ્દી વળજો પાછા.
અને આ ટીણીઓ બે જઈએ છે પાછા હો.
આન જલ્દી વળજો પાછા.
એ હા લે હટજે, તારા હારી જવાનું છે, પેલા વેવાઈને ખબર લેતા આઈ. લે તારા હારાની હું શોકણ તે એ મોદાસી છે ના.
ચોકન. હવે આવા ઠંડીનું શું જવાનું એક તો.
અલે તને ઠંડી વાય છે, આમાં અમે નહીં, તારાથી તો ઉંમર મારી વધારે છે.
હા માં લાજે તો શેટર લાવડતા ને શેટર વગર નહીં
એ ઉકવી છે.
છે વરગણી હું લેતો બર.
પોભણ એ વરગણે શેટર નહીં, કશું નહીં, તારું નહીં કે મારું એ નહીં શેટર.
હા
હવે જતા હોય તો ચોકી લઈ પણ બાપને શીશરો બે.
અરે હારે અમે પંદરસો પંદરસો રૂપિયા શેટર લાયા છીએ, ખબર છે?
શેટર વગર તો બાપા ઠંડી વાય કણું જઈને શું કરવાનું કયો?
ના તો કોબરા લઈ જાઓ ભાઈ વળી નાઈ.
ઓવા એ કોબળા લઈને છીએ એટલે ખબર પડે અમારે આબરૂ કાઢીશ તારે એમ.
આપણો કોબરા નહીં લે તો ગોદડો લઈ જાઓ.
હા તમે જતા હો, હું નહીં આવતો.
તું હેડ, એ તો હવે આવતા એવું ને તો શેટર લઈ આલ હેડ. હું જે થવું એ થાય તાણ હેડ. આ કૂતરો ખેંચી ગયો ને આ વર નહીં રાખતી કશું.
કોઈ કોઈ રાખતો નહીં શેટર નહીં.
એ હોળી જે ઘેર રસે શીખર હું કરે છે જ ખબર પડતી નહીં.
હવે સારી લેવા જવાનું હોય, બેહો જોવાની બધી.
હો તું એકલી જ છે કે બીજું તો શું સાર કે કશું લે છે?
ડોશી, અલે ડોશી, ડોશી,
હું સાડો હા
વાપરું છું, ઠંડી વાય છે.
હું સા પણ કીધું બજારમાં તમે તો સો જાય કોઈ એવા સોન અને નાના બાયરા વાયરી છે એ આવે છે, પણ શેટર જો હાલ લેવા જવું છે વિનગર.
પણ હું શું જઈ શકું એવું શું તું વિચાર કર. મને હેડા તો તમે વહેલા ના લાવી દીધું મારા શેટર.
હા, તું તો ના જાય, પણ હું કોક કરું હેડો, પેલા કોક છોકરા બોકરાને મોકલું, તે કીધું જાય શેટર લઈ આવ.
એ વાત હાચી કરી ગામમાંની.
એ શેટર લઈ લો, શેટર.
અને
ડોશી કોક વેસાવા
હા,
એ શેટર લઈ લો,
આવ્યું છે, બોલાય કે
એ બુન ઓય આવજો. અરે આ લ્યો શેટર વાળો.
મોદા છે કાકુ?
ઓહો,
ડોશી શેટર હાય.
કીધું શેટર બતાવજો.
શેટર બતાવ, પણ કોક ટાટિયું બાટિયું લાવ્યો તો મારે પાઉ મેલું થાય.
ઓય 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 ઓય, મેં કહું એટલું ઓય મેં કહું.
જો આ ટોપી, આ જો આટલો, આ તમારા માટે જબરો શેટર.
હા,
તમે કાશ્મીરમાં જો ને તોય ઠંડી ના વાય પાયું. હા
પણ આ ડોહાન તો આવું લાવો કે મારે આવું લેવું છે.
હા, એ તમારે લેવાય,
હા તે લેડો, હા તું પહેર.
હમ
એવું તમારે લેવાય અને તમારે એ છોકરાનું. પણ તમારે આર્યું ચાલે. હા, આર્યું આર્યું કાળું મેલું એ ના થાય. હેતરમ પહેરો ને તો મેલું એ ના થાય, મેલવાન દેખાય ના.
પણ હું બોલ રાખે છે ભાવવાનો.
આ વાના વાના આમ સાતસો રૂપિયા છે, પણ ચારસો આલી દેજો.
હમ સમજીને કે બોલ.
સમજીને કે
સમજી, આ આ સમજી તો અમારે આ ફેરા ફરવાના નહીં, પગ દુખાડવાના, અમારે એટલામાં આવતું નહીં તો.
બે લેવો છે, એક મારા ડોશીને. બે ના, બે ના.
હા, એટલા સમજી, બે લેવાના તો એટલા સમજી ગયો.
પણ તમારો તો ધંધો છે, થોડું કરો કે વ્યાજબી.
કેટલા? જો કાક.
સાડા ત્રણસો આલી દેજો, સાડા ત્રણસો આલી દેજો.
હમ
વાના પણ વાનો ભાવ નહીં થાય. હા, વાનો
અમે તો બે ના પાંચસો લે
બે ના, એમ ના કરો, છસો આલી દો, બે ના સાતસો આલી દો.
હા,
સાડા ત્રણસો, સાડા ત્રણસો મને નહીં પોહાતું,
તો હાલ દેતા.
લે
નહીં પોહાતું.
લે મેક
શું થયું? હે, ટીબી થઈ?
એ યુવાન છે ને હાર્ટ એટેક આવ્યું હતું ને ઈમો એટલે
હમ
લે.
પૈસા આ સહો ના પોહાય, પૈસા આલો વધારે.
ના ના, આટલા ચાલી રહ્યો.
અરે હાલ દીધા
લે, આ ટોપી પહેરવી હોય તો ટોપી પચાસ રૂપિયાની, વધારે પચાસ રૂપિયાની.
અને કીધું કહું છું બુન, હોભળો તો ખરા. કીધું હું નામ છે તમારું?
મંગુ.
હા, મંગુ.
હા, મંગુ. હા હા, આ ચાલ સર.
ને શિયા ગામથી આયો?
હા, આ બાજુવાળા ગમોય લીધી ને.
શિયા ગામથી આયો? હારું હેડો. એ તો આ તો શેમ પૂછ્યું ખબર છે?
હા,
કીધું કોકને અમારે લેવું હોય તો શેટર બેટર આજુબાજુમાં.
એ વાત હશે. હા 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 હા, તમે કોઈને હોય તો ફોન કરીને કહી દેજો કે ડોશીમાં આવું છું શેટર લઈને.
હારું હારું.
હા
ડોશી, જા ઘરમાં રોટલા બોટલા કરી, હું એટલે કે ઊંઘું છું.
હા
આ શેટર મેં લેતી જા તારે.
અને હા હા રે,
પોણી વાળવું છે એક બાજુ, પોણીનો આજે વારો છે ને. પેલા અમારા બલાના વેવાઈ પાછા વેવાઈએ ફોન કરે કે કોક આ ખબર લેવા આવવાનું કહેતા હતા કે પોણી ના હોય તો આજે કન્યા ના આલું છે રે વાળ છે. મારા ચાર સાડા છે તે કાલ પઈ જેવું હતું. જઈને બદલે એને કહું કે રોટલા બોટલા કરવા લ્યા તે વેવાઈ ન્યા આવું છું ખબર લેવા. બલાના વેવાઈ એટલે મારા ભાઈ છે, એટલે મારા વેવાઈ જ થયો કે આ પાઇપ પીને મેલ દે આજે અને જવું ઘેર તે સગવડ કરાવ કોક રોટલો બોટલો.
યા
હવે તો સમજ્યા
એ ભાઈ, ઓ ભાઈ, હા, સમજો, આરામ છે કે? હા,
ભાઈ
આરામ કરો, આરામ કરો, આરામ કરો, આરામ.
બે બે મારે
તો
આવો ડોશી,
અમા
ડોશી, મહેમાન આયા, વેવાઈ આયા, પાણી લેતા.
હું સાડો હા. આવો જમાઈ.
હવે
ઓવા
હા હોય.
ઓવા
ઓવા
આરામ છે કે? ઠંડીનું પાછું ઓઢવાનું રાખજો અને ખાવાનું રાખજો.
લેડો હા પોણી આલો.
લા હું તો હાલ દઉં, તમે બીમાર.
લે હા વેવાઈ આવો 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 જમાઈ ખરા ભાઈ આવો.
હા હા, લે મારે પી, બસ પીવું નહીં. લે પીવું, પીવું નહીં, લે પીવો.
ભાઈ શું ગયો તો?
આવો લે હું આ વેવાઈ આનો તાર વાટમાં નહીં ફોન કરે તો શું હતું?
ઓહો, એટલે નીકળતા તને ફોન કર્યો.
એ શેવ શેવભાઈ
એવું હતું એમ? પોણી આલ્યું પીધું? લે પીધું પાણી?
ઓહો, કીધું.
શેવભાઈ લે ગોદડું પોથા દ્યો.
અરે અરે, રવા દો કવા તાણ શું વધારે બે હું છે.
ઊભા થો ઊભા થજો ઊભા થો ઊભા થો. અરે યાર બેહું નહીં પણ તમે મહેમાન કેવા ગમે તે સપન. બેહો. હું શેતમ જતો થોડું પાણી વાળું હતું, તમારો ફોન આવ્યો તરત ના હાથો પણ વળી કીધું
ઓહો ઓહો, બેટા બેટા,
બાપા હાય
હા, સમજા, આરામ છે કોમ થોડો?
ઓવા ઓવા
હા, આમ ખાવાનું રાખો ને, દવા બવા લાયા હતા કે?
ઓવા.
હા હા,
હું સર હવે કીધું
બસ શાંતિ છે. સમાચાર પડે કે હું બોલા હળો ખબર લઈ આવી તને આજે
ઓ
બતાવી તું દવાખાને?
એ તો વતાય તું પણ રિપોર્ટ તો હારા છે.
દવાખાના બતાવ્યું,
સારા છે ને?
ઓવા.
રિપોર્ટ હારા પણ કી થોડી
ખાટાજી મજામાં છો ને?
હા, મજા મજા.
દવા ચાલુ રાખવી પડશે હમણાં એમ કે ઉંમર થઈને હોય પેલા પાછી બીડીઓ પીવાનું બંધ રાખ્યું નહીં.
ના ના ના, હવે ઉંમર થઈ ને ભાઈ.
હું કહેતો તો કે લ્યા થોડી અસર વધારે થશે, હોભળ્યું જ ના હું તો.
હમ હમ
બાપા બતાવજો ને શેટર.
હા,
એ તો જમાઈ
શાણ લાયા લ્યા બલ્યા, નવું લાયા
ઓવા લીધું ભાઈ.
એ તો શિવભાઈ હમણાં જ લીધું નવું.
હમ હમ
એવું છે?
તાણે
આવું છે, બીડીઓ પીવાથી ફેફસો ફેલ થઈ ગયો પાછો. હા હા
બીડીઓ પીવાથી ફેફસો ફેલ થઈ ગયો ઓન કીધું પણ કોઈ ગણગારી ના.
પછી જેટલી બીડીઓ આ તોણતા આપણા આયા હતા તે.
ઓ ખાટાજી એ વખત ને
પચા બીડીઓ પીધો
બાપા
હા.
અરે શેટર મારા જેવું નહીં.
લ્યા ભાઈ, એક કોઈ સાપ મારી હોય એક શેટરમાં આવો તો એક હજાર શેટર બનતો હોય.
આ જો ડિઝાઇન કલર ને બધું.
અલ્યા અત્યારે તો પૃથ્વી પર તારા જેવા સાત બીબો હોય ખબર છે?
હમ
તારા જેવો એટલે કોઈ આપણો શું હોય તાણ પારકા ગામમાં વળી શેટર લાયા
તાણ અને એમાં પારકા ગામમાં
દવા કરે છે કે
હોય તો ઈવન જ લીધેલો છે. એટલે
ઓ ઘડી ઓહો, હમણાં નાસ્તો કરી ઘડી.
દવા ગળે છે કે ટાઈમ પાછો?
હા હા
દવા ટાઈમ લેજો હો બધા.
એ તો હું ટાઈમ ટાઈમ ચાલુ જ દવા તો.
વેવાઈ.
ઓહો ઓહો,
હા
શું છે બીજું શાંતિ બી હોય?
બસ સોંધી વાવેતર પૂરું કર્યું, હવે ગવાનું કર્યું, તમાકુ આવી છે.
ઘઉં વાયા છે?
તમે વાયો વાવેતર?
ઓ ઘઉં થોડા વાયા છે. આ પેલું ચીકુડીને લસકોને નાખ્યું તું ચાર શાળામાં પાછું પાણી વાળું હતું, પણ કીધું તમારો
હમ હમ
બાપા
હા, હું સલ્યા હું કોનો કાગળિયો ફેદી છે?
ફોન આવ્યો હતો કાલે.
આ મારા ગીતામાંની ચિઠ્ઠી નીકળી, હું દૂધ ભરાવા જઉં છું ને, અને જો આપણો નંબર એકસો એકોણું,
હા,
હમ
આપણી આપણે ડેરીનું ચિઠ્ઠી જો રે.
ઓલ્યા તાર બાયડીનું તારું નામ છે લ્યા તું. હા,
શેટર મારું જ છે, હું એ તો કહું છું તાણે
બતાવજો.
શું થયું? શું થયું આગળ?
શેટર મારું જ છે રે.
એટલે બહુ ઓછોથી આવે એમ કહું છું.
હા ભાઈ,
પૂછ.
પેલું પેલું પેલું
આ નવું લીધું ભાઈ.
હા,
આ પેલું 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 પેલું
હા,
આ જો મારે લીધું હાલ.
પેલું તમારે તો એવું,
હમ ઓહો ભાઈ.
નવ નવ લીધું?
ઓહો,
હા
તમારે તો એવું.
અલ્યા એ
હા હા, શું થયું?
હા
એટલે હું કોઈ થયું એ ભાઈ?
અલ્યા ઓલે
હા
એ તો શેવભાઈ હતા.
આ ટોકા મેં લીધેલા છે ને, આ મી વધ્યું તું.
હા,
આ મારું છે શેટર.
હા
હા,
એ તમે હતું ને
બે ભાઈ, સારું છે કે સારું છે શેટર તો.
ઓહો, આ મારું છે.
શું થયું એ ભાઈ?
હમ
પૂછજો લાશો હતી કે
અરે હવે ભાઈ હોભળો તો, આ શેટર શેટર શોધી લીધું તમે?
હા હા આજે જ લીધું, પેલો વેસાવા આવ્યો તો ફેરિયા પાંચી.
હા,
ઓહો, બરાબર છે ને, હવે ઠંડી ના આવે એટલે લીધું એ.
અરે બરાબર નહીં, પણ હોભળો જ ખરા, આ શેટર અમારો છે.
હા હા
આ શેટર અમારું, આ મારું છે ને અમારા છોકરાનું છે. આ હા
આ મારું છે, મારી ચિઠ્ઠી નીકળી આ ડેરીની અમારે
હા, શું લે કર્યા?
મારો છે.
ના
પણ પૂછો તો ખરા કે ફેરિયા નોમ શું હતું કીએ?
પણ એમ નહીં, તમારો વેવાઈ છટાવે તું શું કોઈ ઈથી લી આવે છે તઈ
હા,
ના, હાલ લીધું છસો રૂપિયામાં સાડા છસો, ટોપી લીધી તો.
ના,
વેસાવા આવી તું?
ઓહો
અરે સાડા છસો શેટર નહીં, આ તો બારસો રૂપિયા મારું છે ને, અને અઢારસો રૂપિયાનું છે.
એવું છે?
તારે જે તમે હું લીધો જ છે ને નવા.
કોણ હતું ભાભી તે?
એ તો કોક ડોશી હતી.
ડોશી વેસવા આવ્યા તેમ?
ઓહો,
ઓવા,
હા, એટલે શું નામ હતું આમ હવે ભાઈ?
કોઈ નામ બામ પૂછ્યું તું તે?
એ બસ ગેસને પૂછ્યું ડોશીને લેવા
એ નામ કીધું તું મંગુ.
મંગુ મંગુ
હા
છે ગમનો તો
મંગુ કી છે કે મંગુ?
હા,
એ તો કી બાજુ લે ગામમાં.
એ કે બાજુ.
ખબર પડે છે હું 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 વાત ચાલે, ખબર પડી કોણ સોર છે, શી રીતે શેટર આવી ખબર પડી તને?
કોઈ ખબર ના પડી.
અલ્યા મંગુ સોર, આપણા ગામની પેલી નહીં મંગુ, બધું સારમોય ચોરી કરે, શેટરમોય ચોરી કરે છે, વાહણોની ચોરી કરે છે, સોર.
આપણા ગમના પેલા એ ઓહો એ જ હશે બાપા, એ જ એ જ એ જ એ જ હશે.
હા, આ કઈ એમને શેટર હોય આવે ને આપણું.
આ નેચર કે બટકી હતી
ના, પાતળી હતી.
ઓ પેલી પાતળી પાતળી હતી.
હા,
એ જ એ જ.
એ જ છે, એ જ છે. હા, રડો વાંધો નહીં હો,
શું થયું શું થયું હવે?
થોડી મીંડી.
વાત વાત સાચી જ મેઠા ભાઈ હો.
એ કશું નહીં તું, કશું નહીં. હા
તે દાડા મારા ઇથે નીકળી તે મંગુ પેલી ઘાઘરા રહી એ જ એ જ એ જ નક્કી જ વાત.
હા, ઓ વાહ વાહ, હા
મારા ઇથે નીકળી તે અને વગની શેટા રૂકાતું તું, નજર નાસી હતી, પણ હું ઘરમાંથી બહાર નીકળ્યો એટલે જાય રે જાય, પૂંઠ વાળવાય ના રહી.
હોભળો, હાલ હોય વેવાઈ નહીં આવ્યા છે, આપણે બીજી કોઈ વાત કરવી નહીં, બરોબર છે?
હા હાવ ખબર છે.
એ તો ઘેર જઈને એની ખબર. બેટા તારા હારી આવ્યા છે એટલે બીજી કોઈ વાત કરવી નહીં, ઘેર જઈને ખબર.
અરે
લે એ વાંધો નહીં, લ્યો હારો
એ તો આ તો
બસ.
છે,
ના
હા, ગમે ને?
હારો હારો, એ વેપારી હારી છે, હું કેવું?
હા, તમારે લેવા તો
લ્યો હો, ના ના કશું વાંધો નહીં, રાખો.
એ તો કીધું બાપડી હારી કહેવાય, સસ્તા માલ દીધું.
સસ્તા માની છે.
ના ના હારો હારો, હા
ઓ ના ના સારું સારું, ના માણસ સારું.
ગમે તમારે લેવું તો લઈ આલો.
તે પછી
ના
હા
ખાવા બાવાનું બનાવો.
માં તો સર.
ખાવાનું તો તૈયાર જ છે, કીધું હેડો.
લે લે હવે થઈ ગયું.
ના ખાવું નહીં હોબળો, ખાલી ચા મેં લઈ દો, હળો પછી પીને નીકળી હો.
હા
હાવ
હો ભાઈ બેન નીકળીએ અમે હો,
હા તો સા બની ગયો, સા બની ગયો.
ઘેર જઈને ખબર છો.
હા
હલો, હું થયું? એવું છે બાપા? ફોન આવે, ઘેર જવું પડશે.
એવું છે?
પેલા બાજુમાં પેલા નહીં સોમોબા
હા
ઓ
જતા જતા રહે.
હા
એ હગા, અમારા એક અમારા ડોહો હતા બાજુમાં એક બાળી, એ બીમાર હતા, શ્વાસની તકલીફ હતી કે છોકરા પર ફોન આવી જવું પડે એવું છે.
હા
જણ ફટાફટ જવું પડે.
લડ હો
હા, ચા નહીં પી
આમાં ઘર થોય પાછું, ઘર થોય એમાં.
આવા
એ વધારે વાર ના થોત.
અમારા પાસે ઘર કુટુંબ. ના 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 ના,
ના ના ના, ખાવા નહીં
હા
એ તો આવજો.
રહો.
અને હાચવજો હો શરીર, આ શિયાળાનું.
હા તો આવજો હો જમાઈ,
હા
આવજો
ખાટાજી
આવજો.
આવજો.
હા, આ ઠંડીનું હાચવજો શરીર હો. એ હા,
લડજો.
જમાઈ આવજો.
એ આવજો.
એ આવજો હો. ભાભીઓ રવા દો કીધું સા.
હા,
શમ
એ વેવાઈને જાય આમ કોક ફોન આવ્યો તો લે મારે તાન પોણી વાળવાન પોણી વાળવાન છે.
ને તમારે નહીં પીવું ભાઈ, ભાઈ તાર નહીં પીવું?
લે હું પેલા પોણી વાળવાન છે, પેલા કન્યા નાલી છે એને વાળીને હજી લાઈટની વાર
તમે તો પીતા જો.
હા
છે, હું જતો રહું.
હારે હેડો ડોહા ખાવા.
હા
મેઠાભાઈ જો, આજ તો આખો દાડો હોય બેહી રહું છે, હો સુધી ખાવું નહીં, પણ એ ઘેર તો આજે નહીં આવે.
રોટલા એના ઘેર ખાવા છે,
ખાવા થાવ બાપા તમે ચોરના
તાણે સોરના ઘેર જ ખવક, તાણે આપણું લઈ જશે શેટર.
આ ઘેર ઘરું ખાવું છે તે પછી.
અલ્યા સોરના ઘેર હું સો સોરી થતી હે, આ એટલા તો ખુલ્લો મેલી જશે, એ બીજાના ઘેર સોરીઓ કરતા હોય ને.
હા એવું આ તો પ્લાન બનાવ્યો નહીં.
તાણ હું
જો જોવો
ઓહો, આ મેઠાપા, આ ખાટાપા.
ઓવા આયા ને ઓવા તાણ
હા લાગુ. હા, લે લે, પાણી પીધું.
શ્યા ના આવી ગયા, મેં શું કેવું?
આમાં તો ઘણો વાર થયો આયા.
લે પીઓ પાણી.
તાણ
આ પોણે ના હોય ને તો તું પી, અમાર તો નહીં પીવું.
સોર ડોશી સોર.
શેમાં? હા,
મંગુ ડોશી સોર.
હું તો હું તું તારી બોલું કે ચોરી કરી છે
હા સર, વાત સાચી. છોકરા બોલ્યા તો કહું છું હું તને, બોલ હું છુટ્ટી આલું છું.
પણ હું હની ચોરી કરું? હું હાલ હેતરમાંથી આવી, આ ત્રણ ઢોરણ સાર પૂરો નાખી અને અમે પેલું રોકી છૂટી ગયો હતો, તે લોસો મારવાનો હતો, તે રોકી પાછળ આખા હેતરમાં દોડી, એમાં મોડું થઈ ગયું મારે.
આ
અને અમારે તમારા આ સોરીઓ કરે એટલે અમારે તમારે છેડી છેડી દોડવાની એમ?
પટીઓ મારવાની અને
હા,
અરે હું કા ખોટું આવું મંઠાવટી ના નાખો, આજુબાજુ વાળો અભરું જ મને ધોકા લો. ઉભા સામે.
આખા ગામમાં ખબર છે કે તમે સોર છો, આ મંગુ ડોશી સોર છે, આખા ગામમાં ખબર છે. કોઈનું વાહન નહીં મેલ્યું કશું. એક બાર પડી રહ્યો ને તો મારા ઘરમાં બાપા મેકવા પડ્યું.
પણ ટીનિયા બેટા બંધ કરી દીધો, ચોરી કરતી જ નહીં.
સા તો મેલો નહીં, તારી સા ને ડુંગું મેલ, તારો સા નહીં પીવો.
હા સાચી વાત છે, દેતવા મેલો.
તે ડુંગું મેલીને સામેલું
ટીલડી હાલ્લા વાળી આ હાલ્લો ચોકથી ચોરી લાવી હે.
કાટા ભાઈ તમે આમાં હાથ હું કરો, તમારે ડાળો થઈ જાય તાણ
હા એ તો મેઠાભાઈ અમુક ટાઈમ હું થાય ખબર છે, માર ડોશી હેતરમાં જાય છે કે એટલે લડાઈ થાય છે ને, એટલે એને લોબાત કરે છે કે મારે તો ટે પડી જાય છે.
કશું નહીં હોતું, એ વાત જવા દેજો. ઓને જે કહેવાનું કહી દો, પછી પછી બહેરાને જાત ઉપર હાથ ઉઠાવવો પડશે મારા પછી.
મેં તો કીધું
તાણ
સાચું બોલો મંગુમાં, અમારો શેટર ઉઠાવી દો નહીં તમે મારા ઘર આગળથી?
નતો લીધો, કોક બીજું આ.
હા શું બોલો બાપા, કયો આપણે શું જઈને આયા?
વેપાર શું કર્યો તમે? શેટર અમારો ચોરીને તમે વેપાર શું કર્યો છે કયો હડો?
શું કોણ વેપાર કરીને આયા?
હા શોકણ વેપાર કર્યો? હા શું બોલો હજી?
હા જો બોલી દેજો ને કે ભોલ તૂટી જવું.
ઓ પાછો સોબડી વખોડી નાખ્યું.
પોલીસ કેસ કરીએ, પોલીસ કેસ કરીએ.
આ શેટરમાં તો પોલીસ કેસ ના હોય ભલા માણસ.
લીધો છે ને છોકરો વેચીને આવ્યો છો?
આ
એ અમારા વેવાઈની ને એ કોનું વેવાઈ શોકણ શેટર આલ્યો છે?
કોના તો
એ મારા હા અમે હારાની જતા મારા બાપુ બધા છે, આ તો અચાનક ખબર લે જતા અને શેટર ભાળી ગયા ને મારા શેટરમાંથી અમારા ડેરીની ચિઠ્ઠી નીકળી, તને ખબર પડી કે આરો શેટર અમારો છે. અને ભાઈ નો મુદી તમારે આલ્યું છે કે મંગુ ડોશી કરીને આવી તે શેટર આલવા. હા શું બોલો જી?
બૈરા પર ના હતું પર આ મેઠા ભાઈ એવું ના કરાય.
હાથ નહીં ઉઠાવો ને, કદી ઉઠાવ્યો નહીં મારા ડોશીને, કદી હાથ નહીં મેલ્યો ને લાફો મેલ્યો નહીં, પણ સુધરી જાય સુધરી જાય. આ આ ધંધા ના કરો, ખબર પડે છે? છેલ્લી ચોરી જેવી રાખી છે ખબર છે? હવે મને લાગે સંપલ ચોરતા હારી. તમારે જોવું ને હવે સંપલનું ધ્યાન રાખજો લ્યા, કા સંપલ લઈ જા એનો વેપાર કરશે.
એક કામ કરો, આપણે કેસ કરી દેવાનો ઉપર.
હા
કેસ
ના કેસ ના કરતા, બંધ કરી દઉં આજથી જ.
કેસ કેસ નોંધાઈ દેવો.
એવું નહીં કરું, હવે જે ગોમમાં ડેરી છે ને લખી દેવું છે કે ભાઈ આ આનાથી સાવચેત રહું.
બોર્ડ મારી દે, કાળા બોર્ડમાં લખી દે.
હા
મેઠા ભા મારા ડોહાને આબરૂ જતી રહે છે ને.
હવે તારા ડોહાની તારી હું આબરૂ છે?
હું તો હું તો બાપા કેસ લખાવા જઉં છું.
લેડજો સુધરો
લે કેસ કરી દે.
મેઠા ભા
થોડો.
હા એટલે આમાં હું છે પાછું વળી?
મેઠા ભા હોભળો વાત કહું, હોભળો કે પણ વાત કહું. મેઠા ભા મેઠા ભા પેલા મેઠા એમ કહું છું,
હું છે? તું એમની રે વાત કર, શેટી જા, હજી બે ફૂટ શેટી જા, બસ બોલે.
એમ કહું છું કે પેલા ટીનિયાને કહી દો હવે કદી નહીં ચોરી કરું બસ, હવે ભૂલ થઈ જાય. પગ પડું કહેતા હોય
તું શરમ આપી જો, કોમ ધંધો કરો ને.
પણ આ તાર નોમ ના લાગતા નકમાં ગોમો આબરૂ થશે.
આ હા રેડ, પણ હવે સુધરી જજે પાછું. હો શું કીધું કે પછી પછી મજા નહીં આવે.
હા હા આયા તા મને શીખવાડવા. ના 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 ના, મને કહેવા આયા તા હોય. હવે તો જે ટેવ પડી છે એને કાઢવી નહીં. ના ના, હું કા કાઢું હું? એ હું શરીફના દોડિયા છું તે મને કહેવા આયા છે. ઈવન ઘરમાં કોઈ ચોરી જ નહીં કરતું હોય. ઠેઠ આટલો બધો લોબા થવા આયા છું. કોક ચોરી કરતું હોય તો કોક દારૂ પીતું હોય. હવ કોઈ શરીફ છે તાણ. અને હવે તો ક.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.